ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે બીજી વખત આજે આપણે ફેમિલી બ્લોગ બનાવીએ છીએ. તો ચાલો જોઈએ બધા શું કરે છે. મમ્મી ભાખરી ખાય છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
મમ્મી મળ્યા છે ભાખરી ખાવા. આ બાજુ શું કામકાજ ચાલે છે? ટિફિન ભરાઈ ગયું છે, ચા બને છે.
સા સા
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ટિફિન થઈ ગયા છે રેડી. હાલો, તો આજે હવે આપણે નાસ્તો કરી લઈએ. શું છે આજ નાસ્તામાં?
નાસ્તામાં જીરાપુરી, શક્કરપારા, ગાંઠિયા.
તો સારું બનાવ્યું લાગે છે.
આજ તો તારે જે ખાવું હોય છે બધું.
શક્કરપારા ને જીરાપુરી ને એવું. ચાલો તો નાસ્તો કરી લઈએ. તો આજે જીરાપુરી, શક્કરપારા, આવી રીતના શક્કરપારામાં હોલ કરીને આમાંથી તો ચા નીકળી જાય. બહુ મજા આવે એવી રીતના.
તને વધારે ભાવે કે નહીં?
હમ
ચામાં બળી બળી.
પાણીપુરી ખાઈએ એમ આપણે ચક્કરપુરી ખાવાની. તો નાસ્તો કરીને રેડી થઈ ગયા. હું લઈ આવ્યા છો?
ડ્રેસ મારા માટે હો.
આ મમ્મી માટે આજ ખરીદી થઈ ગઈ છે. હવે મમ્મી સાડી નહીં પહેરે, ડ્રેસ પહેરશે એવું લાગે છે. ત્રણ ચાર ડ્રેસ લેવા. આ કોથળામાં બીજું શું છે?
કોથળામાં એ ડ્રેસ છે, કોઈને લેવા હોય શેરીમાં.
તો ઘર ઘરાવ લેવા હતા.
હા, જોવા લાવી હતી.
હા,
પછી જો કોઈનામાં ગમે શેરીમાં કોઈને લેવા હોય તો આપણે અપાય એમ.
હમ
મારી માટે જોવા લાવ્યા તો થોડાક વધારે લેતા એમ.
કાંઈ નહીં, બીજું હું હોય લઈને પહેરો, બીજું હોય શું એમાં. હાલો, તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે જઈએ, સાંજે મળીએ. અને ખાસ એ કે આવતીકાલે ફાર્મમાં જવાનું છે, તો ત્યાં મજા આવવાની છે ખૂબ. તો એ બ્લોગ જોવાનું નહીં ભૂલતા કાલનો. એટલે કાલ વધારે જ મજા આવશે, કાલને પરમ દિવસે.
હા,
ભાભી નથી આવવાના, તમારે ફાર્મમાં નહીં આવવાનું થાય કા? એને અમારે એક પાણી ઢોળ આવી ગયું છે, એટલે એને વળી બપોરે આવવાનું થાય કદાચ.
બધા પાણી બપોરે આવશું, મળશું બપોરે.
બરોબર છે. એટલે કાલે ભાભીને એને સાંજે દશામ જવાનું છે.
હમ
એવું છે,
એ ડ્રેસ જ છે, પણ મને એમ થાય છે આ થોડોક વધારે ગમતો હોય એવું લાગે છે.
ફેરવી નાખો.
રાખી લ્યો ને, બધા રાખી લ્યો, એક પછી એક પહેરા રાખે, અઠવાડિયે એક એક પહેરવાનો,
બધા ગમી ગયા છે એવું છે.
હમ
સાતે દિવસ અલગ અલગ.
હા, તો બધા સારા જ છે.
પાછા મેં દીધું.
તો પછી
એટલા ગમી જાય એમ છે.
કાંઈ નહીં. હાલો મિત્રો, તો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે અને હવે મળીએ આપણે સાંજે. તો બપોરે મસ્ત એ ખાઈને ફ્રી થઈ ગયા હતા અને આમ તો વરસાદ આવે છે તમારે.
મસ્તીનો એ મુસળધાર વરસાદ આવે છે.
કાગડો આવ્યો, કાગડો કે.
કાગડો તો ભાઈ આવતા જ ભાઈ. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર.
અરે મહારાજ, અરે
કયા મહારાજ?
અરે મહારાજ, અમારા મેનેજર મહારાજ.
એવું નહીં. અરે યાર, મેનેજર મહારાજ ને આ વરસાદ મહારાજ, વરસાદ મહારાજ ને કે મન મૂકીને વરહો. અમારા મહારાજ તો અટાણે મન મૂકીને નથી વરી શકે એમ, કારણ કે મહિનાનો એન્ડ છે એટલે સ્ટોક મેળવવાનો હોય.
આવા વરસાદમાં ક્યાં નાવા જવાની આવી કઈ મજા આવે હે ભાઈ?
અરે યાર, બહુ મજા આવે હો.
મજા આવ્યા રાખે કે નાવાની?
અરે અરે, વાત જ મજા આવે.
પણ આ તો શું છે, હવે રવિવાર આવો મોકો મળ્યો હોય ને તો ફાયદો થાય.
રવિવારે વરસાદ જ નથી આવતો પણ.
પણ આ જો તો અત્યારે કેવો બગડારી બોલાવે પાછો.
રવિવારે રજા હોય, વરસાદ ના હોય.
હા, કેમ છો? તો પહોંચી ગયા છીએ ઘરે. અને તમે શું કરીશો? કેવી જોવા દે તો. જો હા, આવી સોડા પીવાની.
આ સ્પ્રે છે.
વાહ, તો શું કરશો? હા, ગાડી એકસો હાંક તો આવડે છે તને? ગાડી ચાલુ કરવી પડે. આવડે છે તને ગાડી હાંકતા હર્ષિત? હાંક તો. લા, હર્ષિતની ગાડી આવેલી. હા, આજ શું બને છે?
આલુ પરોઠા.
ઓલા બહુ ભાવે.
હમ.
હા, શું છે?
નમક.
કેમ એટલું એવું?
સાત કિલો લઈ લીધું, વેચાવા આવ્યું તું બાજુમાં.
સાત કિલો કે બધાને ઘટતું લાગે છે.
હમ.
આમ તો આપણે પંચોતેર મોટા સાત જણા થાય, બધાને કિલો કિલો.
હા.
હર્ષિતને ને ઋતુને કાંઈ નહીં.
એ બધું છે.
ચાલો, અત્યારે આપણે જમવામાં આલુ પરોઠા બને છે અને છોકરાઓ જો મોજ કરે છે. હર્ષિત, આજ તું સ્કૂલે ગયો તો બેટા? શું કરતા, શું કર્યું તું ત્યાં? હે હર્ષિત, સ્કૂલે શું કર્યું તું એ તો કે? તો પંતુભા, શું જોશો તું? તું બ્લોગ જોતો લાગશો.
શું કરાવ્યું આજ તને સ્કૂલે?
મને ભણાવ્યું
શું ભણાવ્યું?
ગુજરાતી, ગણિત, ઇંગ્લિશ, હિન્દી.
તને આ શું કરાવ્યું હર્ષિત સ્કૂલે? શું રમાડતા હતા? હે, શું રમાડતા હતા? શું રમાડતા હતા પણ એમ એમ કેરમાં સ્કૂલે ગમે તને જવું? શેમાં જાશો? વાન આવે છે કે બસ આવે છે સ્કૂલે? બસ આવે છે. કેટલા વાગે આવે? એક વાગે? અગિયાર વાગે આવે, બે એકડે અગિયાર. તો તને એમાં રમાડે છે સ્કૂલે ખાલી? તું પણ તું સ્કૂલે ગયો તો ટ્યુશનમાં? વરસાદમાં નાહ્યા હતા કે નહીં? વરસાદમાં નહોતા નાહ્યા કોઈ? તે હાલો, જો જમવાનું થઈ ગયું છે રેડી. કોને કોને જમવાનું છે? વરસાદ આજ બપોરે સારો હતો, અમે જમવા બેઠા ને તઈ. અમારે હવાની જ ન ખબર હોય, બપોરે સારો આવતો હતો. બહુ ભૂખ લાગી લાગે છે? બહુ ભૂખ લાગી છે તને? એ આખો દી શું કરતો હોય? ખા ખાત કરશો
આ કઈ પીપળા
તો જાડિયો થાશો.
ગાડી જ થાવ.
કેટલું જાડિયું થવાનું? મારે યાર સાંજે હાલવા આવતો હોય તો થોડોક પતલો થઈ જા.
બોલાવો તો ને,
આજ આવે?
બોલાવો તો.
હા, તારે સાંજે આવજો હાલવા. તારે આવું હર્ષિત હાલવા? હાલવા આવું જ તારે? ઋતુભાઈ શું કરતો હતો? ઋતુભાઈને ફોન કરશો તું?
ઋતુન વિડીયો જોયો તો આપણે
અર્ચિત, ઋતુ નાતો હતો?
કાકા કે
ક્યાં નાતો હતો? એ તો ફોન તો ટીવીમાં મશગુલ થઈ ગયો છે. કેમ ઊભો થઈ ગયો?
કરતો તો પલોઠા પલોઠા
હા,
આવે જ છે, બે જાવ. હાલો
કાકા સામે જો
હાલો. હવે અર્ચિત, તારે જમવું નથી? કે તાર પપ્પા જો જમવા જ બે છે. તાર પપ્પા જમવા જ બે છે. હર્ષિત પણ તો ભાઈ ચટણી લેતા લાગે છે.
તો જઈ આવો તો પંતુભાઈ જમવા મળે.
બહુ ભૂખ લાગી છે તને? નથી લાગી હર્ષિત? પપ્પાને જમવું છે તારે?
ગલા પપ્પા ક્યાં બેસી જાય?
તો પપ્પાને ક્યાં, તું ને પપ્પા બે બે જાઓ. હર્ષિત, પણ તો કેટલા પરોઠા ખાવાના છે?
એમ ભૂખ લાગે એમ.
પણ આમ તો એ કેટલા એમ? બે, પાંચ, કેટલા?
એમ જેટલી ભૂખ લાગે
ગરમ છે? કેટલું?
તો.
તારે નથી ખાવું? હે, તારે ખાવું છે? કેમ ખાઈ લે ને, ભૂખ લાગી હોય તો. પપ્પા ભેગું ખાવું છે?
થોડીક ટાઈમ મને જોઈ લેવા દે, પછી હું પછી હું કરી દઉં.
મમ્મી એમ કે મમ્મીને
હે, તાર સ્કૂલનું નામ શું છે? એન્જલ જેવી છે.
એમ છે.
હવે એન્જલમાં નથી જતો, નથી ખબર.
એ મેં તને પૂછવાનું કીધું તું, તું પૂછીને આવ્યો?
હાલો મિત્રો કયો તો બોલ ને.
કેમ ન પૂછીને આવ્યો?
હું પૂછવાનું કીધું તું?
એમ ટીચરનું નામ
કેમ એ નથી આવડતું?
નથી આવડતું તો પૂછવું ન પડે ટીચર?
તો ટીચરનું નામ એ નથી આવડતું તને? તો તારું નામ આવડે? તારું નામ શું છે? તારું નામ શું છે?
જવાબ આપ પેલા, પછી હું કરી દઈશ. મને જોવા દે.
પેલા તારું નામ શું છે? પછી તાર પપ્પાનું નામ? પપ્પાનું નામ નથી ખબર. તાર બાજુમાં બેઠો એ કોણ છે?
સરનેમ
કરી તો એકવાર એમ.
સરનેમ સરનેમ.
સરનેમ શું છે? માંગરોળિયા. કેવું? માંગોળિયા નહીં, માંગરોળિયા બોલતો. માંગોળિયા બોલે છે. હાલો, હવે જમવાનું રેડી થઈ ગયું છે તો જમી લઈ, જમીન પછી મળી. આવતો તો મસ્ત વરસાદ અને છોકરાઓને જવું તો નાવા. હવે ઘરે શું કહે છે, મસ્ત વરસાદ આવે છે. કોને નાવા જવું છે? ચાલ, તારે
आने का है हमको, हमको ही जाने का है।
તારે જવાનું છે. હાલો નાવ તો પછી શરદી કોને થાય?
મને હું કોઈ થઈ ગયું તો ના કે વખત ફૂલ થાવ
કે વરસાદને ફૂલ આવે?
તો મારે હું આમ કાવેરી મારે મારે જોવાની આવે.
હે હું મસ્ત વરસાદ આવે છે, નાવાની મજા આવે એવું. આજે કઈ હાલવા જવાનો મેળ ના આવ્યો નાવાના લીધે. છોકરાઓ નાઈને વાવવા જવું. હવે નીચે નહીં, આપણે ઉપરથી હવે એનો વ્યૂ જોવે વરસાદનો, કેવી મજા આવે છે એમ. જો કેવો વરસાદ આવે.
હર્ષિત, આગળ જો છોકરાઓનું ટોળું જમ્યું છે. બધા નાવાનું હોય આમાં. કા નહીં મજા આવે છે ને નાવાની? કેટલી મજા આવે?
બહુ મજા આવે. ખાસ કરીને એને જ વિડીયો ઉતારવો હોય.
તે પણ બધાને ઉતારવાનો હોય કાવર નહીં, એકને ન ઉતારવાનો હોય. નીવું માર ઠેકડા. કેમ હું થયું? હાલ નાવા, આમ નાવા હાલ હાલ હાલ.
ઠંડી લાગે હેલ્થી.
આમ તો બધા કેવી મોજ કરે છે. છોકરા મસ્ત નાય છે અને આ બધા જો આવી ગયા છે અને જોવા હાટું બધા પ્રેક્ષકો, તો એને પ્રેક્ષકો ઊભા છે.
અરે રેશમી હાલ.
ક્યાં? અરે પેલી જાવું.